આપણા ગુજરાતી ઘરોમાં તો ખમણી બનતી જ હોય છે. ફ્રેન્ડ્સ, તમે ખમણી તો બનાવતા જ હશો, પણ ખમણનો ભૂકો કરીને વઘારી દેતા હશો. આ રીતની ખમણી તમે એકવાર બનાવશો ને તો બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવે તેવી ટેસ્ટી તૈયાર થાય છે. અહીંયા આપણે બસો ગ્રામ ચણાની દાળ લીધેલી છે. આ રીતની ચણાની દાળ લેવાની છે. તેને મેં ચારથી પાંચ કલાક માટે પાણીમાં પલાળીને રાખી મૂકેલી હતી. આ રીતની પલળી જાય ત્યાં સુધી તેને પલાળવાની છે. હવે તેમાંથી આપણે બધું જ પાણી નીકાળી દેવાનું છે. આ રીતે બધી જ દાળને કોરી કરી દેવાની છે. ત્યારબાદ એક મિક્સર જાર લેવાનું છે, તેમાં દાળને આપણે ઉમેરી દેવાની છે. જો મોટું મિક્સર જાર હોય તો બધી જ દાળ ઉમેરી દેવાની છે અને નાનું મિક્સર જાર હોય તો બે ભાગમાં ડિવાઈડ કરી દેવાની છે. હવે એક નાનો કપ જેટલું પાણી એડ કરવાનું છે. હવે આ મિક્સર જાર બંધ કરીને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેને ક્રશ કરવાનું છે. એકદમ બારીક પાવડર જેવું તૈયાર નથી કરવાનું. આ રીતનું આપણે કરકરી પેસ્ટ તૈયાર કરવાની છે. આ વાતની ખાસ ધ્યાન રાખવાનું છે. જો એકદમ બારીક જેવું તૈયાર થઈ જશે તો તો આપણી સેવ ખમણી એકદમ લોચા જેવી થઈ જશે. નાનું મિક્સર જાર લેવાનું છે, તેમાં દસ નંગ મરચાં લેવાના છે અને બે મોટા આદુના ટુકડા લેવાના છે. હવે તેને આપણે ક્રશ કરી લેવાનું છે. જો તમે લસણ ખાતા હોય તો આમાં એડ કરી શકો છો. અહીંયા હું લસણ વગરની બનાવી રહી છું. આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે જે જારમાં આપણે ક્રશ કરેલું ખીરું હતું તેમાં એક ટીસ્પૂન હળદર એડ કરવાની છે અને એક નાનો કપ ખાંડ એડ કરવાની છે અને સ્વાદ અનુસાર સોલ્ટ. સોલ્ટ તમારા ટેસ્ટ અનુસાર તમે એડ કરી શકો છો અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. આ બધા જ મસાલાને મિશ્રણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે, જેથી આપણા ખીરામાં બધા જ મસાલાનો ટેસ્ટ એકદમ સારી રીતે ચડિયાતો થઈ જાય. આપણા ખીરાનો એકદમ સરસથી યલો કલર આવી ગયો છે. આ રીતનું તૈયાર કરવાનું છે. ત્યારબાદ એક પેન લેવાની છે, તેમાં એક મોટો ચમચો તેલ લેવાનું છે. તેલ આવી જાય ત્યારબાદ બે ટેબલ સ્પૂન રાઈ એડ કરવાની છે. રાઈ તતડી જાય ત્યારબાદ દસથી પંદર લીમડાના પત્તા એડ કરવાના છે અને એક ટેબલ સ્પૂન હિંગ એડ કરવાની છે. હિંગનું પ્રમાણ અહીંયા આપણે થોડું વધારે રાખવાનું છે અને બધી જ વસ્તુ સારી રીતે તતડી જાય ત્યારબાદ આપણે ખીરાને એડ કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. રાઈ એકદમ સરસથી તતડી જાય ત્યારબાદ જ ખીરાને એડ કરવાનું છે, નહીંતર રાઈ આપણી કચડ કચર મોઢામાં થશે અને તેનો ટેસ્ટ સારો નથી આવતો. હવે બધા જ મસાલામાં એકદમ સરસથી ખીરાને મિક્સ કરી દેવાનું છે.
ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને ચલાવતા રહેવાનું છે. આ રીતે કન્ટિન્યુ પંદરથી વીસ મિનિટ ચલાવતા રહેવાનું છે, જેથી આપણી ખમણી એકદમ ટેસ્ટી અને લાજવાબ જેવી તૈયાર થાય છે. આ રીતની ખમણી તમે ક્યારેય પણ નહીં બનાવી હોય તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ ખમણીની રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, તમે ખમણી તો બનાવતા જ હશો પણ ખમણનો ભૂકો કરીને વઘારી દેતા હશો. આ રીતની ખમણી તમે એકવાર બનાવશો ને તો બાળકોથી લઈ નાના મોટા બધાને ખૂબ જ ભાવે તેવી ટેસ્ટી તૈયાર થાય છે. આપણી ખમણીમાં થોડી થિકનેસ આવી ગઈ છે. આ રીતે તેને સતત ચલાવતા રહેવાનું છે, નહીંતર નીચે બેસી જશે. હવે ત્યારબાદ આપણે મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને તેમાં આપણે પાછું એડ કરી દઈશું, જેથી ખમણી આપણી કાચી ના રહે. આમાં મેં કમસે કમ એક લોટા જેટલું પાણી એડ કરેલું છે ક્રશ કરવામાં અને અત્યારે જે વાપરેલું હતું તે. આ રીતની ખમણી તૈયાર કરવા માટે એક લોટા જેટલું પાણી જોઈતું હતું. હવે તેની પાછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને સતત ચલાવતા રહીશું. તમે ચલાવતા રહીશો ને એટલે ખ્યાલ આવી જશે, તેની ચિકાસ જતી રહેશે. જો તમારી પરફેક્ટ માપ સાથે ખમણી બનાવવી હોય તો એક કિલો દાળ લેવાની છે, તો તેમાં છસો ગ્રામ જેટલું તેલ લેવાનું છે, પચાસ ગ્રામ જેટલી મરચી, અઢીસો ગ્રામ જેટલી ખાંડ, એક ટેબલ સ્પૂન હળદર, સ્વાદ અનુસાર સોલ્ટ, ત્રણ ટેબલ સ્પૂન રાઈ, એક ટીસ્પૂન હિંગ, પચીસ ગ્રામ આદુ અને પચીસ ગ્રામ લસણ. આ એનું કમ્પ્લીટ માપ હતું. આ રીતે ખમણીના માપથી તમે બનાવશો ને તો ખમણી એકદમ લચકા જેવી તૈયાર થાય છે. વાતોમાં ને વાતોમાં ખમણીનો કલર પણ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસથી યલો કલર આવી ગયો છે. હજુ મને થોડી ખમણી કાચી લાગી રહી છે, તો હજુ હું તેને પાંચ મિનિટ જેટલું ચલાવતા રહીશ, જેથી ખમણી એકદમ દાણેદાર અને લચકા પડતી તૈયાર થાય છે. જો કાચી ખમણી હશે ને તો ટેસ્ટમાં સારી નહીં લાગે, એ વાતનું ધ્યાન રાખીને તેને સતત ચલાવતા રહેવાનું છે. તમે ખમણીને ચેક કરશો ને એટલે એકદમ છૂટો છૂટો દાણો તૈયાર થાય ત્યાં સુધી તેને ચલાવતા રહેવાની છે. આ ખમણી હું મારા સસરા પાસેથી શીખેલું છું. તે ખમણી ખૂબ જ ટેસ્ટી બનાવે છે. હવે તમે જોઈ શકો છો તેલ એકદમ સરસથી છૂટું પડી રહ્યું છે, તો એનો મતલબ એમ કે આપણી ખમણી એકદમ સરસથી શેકાઈ ગઈ છે અને એકદમ સરસથી છૂટી છૂટી લચકો પડતો તૈયાર થઈ ગયો છે.
આ ખમણી તમે એકવાર બનાવશો ને તો બીજી બધી ખમણી, ખમણ બધું જ ખાવાનું ભૂલી જશો. ચમચામાં બિલકુલ ચોટતી નથી, ત્યાં સુધી તેને ચલાવવાની છે. ત્યારબાદ ગાર્નિશિંગ માટે ધાણા અને બે ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા અને બે ટેબલ સ્પૂન જેટલા કાજુ. કાજુ ન એડ કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે બધા જ મસાલા ઉમેર્યા બાદ તેને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ ખમણી નાનાથી લઈ મોટા બધા લોકોને ખૂબ જ ભાવે તેવી ટેસ્ટી એવી તૈયાર થાય છે. આ ખમણીને તમે બે દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અહીં આપણે આથો લીધેલો નથી અને ઇન્સ્ટન્ટ ખમણી બનાવેલી છે. હવે આ ખમણી એકવાર બનાવશો ને તો બીજી બધી ખમણી ખાવાનું ભૂલી જશો. તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ ખમણીની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.